નમસ્કાર મિત્રો, તારીખ છે નવ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોના અભાવમાં ભાવમાં પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં જાન્યુઆરી મહિનામાં આવી જવા છતાં નિકાસના વેપારો ન હોવાથી તેજી આવવા મુશ્કેલ બની છે. જીરું બજારમાં ભાવ નરમાઈ રહ્યા હતા અને હાજર ભાવમાં વીસ કિલોએ પચીસથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરુમાં નિકાસના ભાવ હવે થોડા ઘટ્યા છે. જીરુના વેપારીઓ કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોય, પરંતુ ઓલ ઓવર વાવેતર છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ વધારો થયો હોવાથી જીરુમાં જે સપ્લાય છે કોઈ ખાસો પડે તેવા સંજોગો નથી. વળી જે સ્ટોક છે પણ તે પચીસ લાખ બોરી ઉપર થાય તેવા સંભાવનાઓ છે અને જેના પગલે જીરું બજારમાં એવરેજ ભાવ નરમાઈ રહે તેવી ધારણાઓ છે. ફેબ્રુઆરીના અંતમાં જે રમઝાનની શરૂઆત થાય છે અને પરિણામે રમઝાનમાં જીરુની માંગ જાન્યુઆરીમાં નીકળે તેવી ધારણાઓ છે, પરંતુ હજુ સુધી આવી નથી. આગામી દિવસોની અંદર જીરુમાં નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ છે. બેન્ચમાર્ક જીરુનો જે વાયદો છે તે સોથી ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પચાસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. વાયદો ચોવીસ હજારથી લઈને સપાટી તોડે ત્યાં સુધી વધુ ઘટાડો થાય તેવા સંભાવનાઓ દેખાતી નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.